હા, ગઈકાલે સાંજે અહીંયા અમને આજે સવારે આવ્યા ત્યારે એવી માહિતી મળેલી છે કે ગઈકાલે સાંજે વન વિભાગવાળા છે અહીંયા પાંજરું મૂકી ગયા છે અને શિકાર માટે બકરીઓ પણ રાખેલી હતી, પણ એ શિકાર કરીને જતો રહ્યો છે, હજી સુધી પાંજરામાં આવેલો નથી એવી આજે સવારના અમને માહિતી મળેલી છે. અને એના લીધે અહીંયા અમારા વિદ્યાર્થીઓમાં પણ થોડો ભયનો માહોલ છે, કારણ કે અહીંયા અમારો ડિપાર્ટમેન્ટ છે સૌથી લાસ્ટમાં છે અને અહીંયા આજુબાજુ દરેક જગ્યાએ તમે જોઈ શકો છો કે જંગલ જેવો જ વિસ્તાર છે, તો અહીંયા ક્યાંય પણ એવું હોઈ શકે છે. એટલે અમારામાં ભયનો માહોલ છે અને પ્લસ કે અહીંયા ભવનમાંથી અમને સૂચનાઓ પણ આપેલી છે કે બને ત્યાં સુધી વિદ્યાર્થીઓએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જરૂર પડે ને તો વ્હીકલ લઈને જ જવું એવી પણ ખાસ તકેદારી રાખવા માટે કીધેલું છે. યુનિવર્સિટી દ્વારા પણ અહીંયા તમે જોઈ શકશો કે દરેક ભવનમાં બારે સિક્યુરિટી ગાર્ડ રાખેલા છે અને પ્લસ કે અહીંયા તમે બેન્ચને એ રીતના આડશની વ્યવસ્થાઓ કરેલી છે કે જેથી કરી અને બહારથી જે કોઈ મુસાફરો અહીંયા આવે છે મોર્નિંગ વોકમાં ને એ રીતના, તો એ લોકો હમણાં થોડાક સમય માટે આવવાનું ટાળે. અને એ અમે આઠ દિવસથી જોઈએ છીએ કે આ ભયનો માહોલ છે તો સવારના મોર્નિંગ વોકમાં પણ લોકો બહુ ઓછા જોવા મળે છે અને અહીંયા ચકલાને એ લોકોને ચણ નાખવા પણ ઘણા લોકો આવતા હોય છે, તો એ લોકો પણ હમણાંથી જોવા મળતા નથી.
અ, દીપડાની ચહલપહલની જો વાત કરીએ તો ચાર પાંચ દિવસથી આ ન્યૂઝ છે, પણ ક્યાંય હજી આપણે લાઈવ જોયો નથી. પણ કાલ આજ સમય આથી થોડોક વહેલો સમય, મતલબ સવા બેના અરસાના સમયમાં એક આમ પબ્લિકથી અમને જાણકારી મળેલ છે કે આ જે જગ્યાએ આપણે ઊભેલા છીએ ત્યાં દીપડાની મુવમેન્ટ હતી, જેના લીધે અમે અત્યારે આમ પબ્લિકને સખત સૂચના આપેલ છે કે જેટલી જે આમ દિવસમાં જે મુવમેન્ટ હતી એનાથી ઓછી મુવમેન્ટ થાય એવો અમારો પ્રયાસ છે. અને વિદ્યાર્થીને પણ સખત શબ્દમાં સૂચના આપેલ છે કે તમે તમારા ડિપાર્ટમેન્ટ સિવાય ફાલતુ જે બાર મુવમેન્ટ જે રોજ થતી એ ન કરવા અત્યારે નિર્દેશ આપેલ છે. સિક્યુરિટી તરફથી અમારું આયોજન છે કે સવારે જે આમ પબ્લિક જે અહીંયા વોકિંગમાં આવતી હતી, જે સવારે અત્યારે શિયાળાના દિવસો છે તો મતલબ પબ્લિક તો સવારમાં પાંચ વાગ્યાથી જ વોકિંગ માટે આવી જાય છે, તો અત્યારે અમારી સખત એને પણ સૂચના છે અને રોકવાનો પણ અમે પ્રયાસ કરીએ છીએ કે સાત સાડા સાત સુધી યુનિવર્સિટી કેમ્પસમાં મુવમેન્ટ ના કરે, જેના લીધે જેમની જાનને જોખમ બને.